હેલો દોસ્તો, આ છે ગુજરાતના કચ્છમાં ભુજની નજીક આવેલું માધાપર ગામ, જે આખા ભારતમાં સૌથી વધારે પૈસાદાર ગામ ગણાય છે. અહીંયા પ્રાથમિક સુવિધાઓ તો તમામ છે, પણ લગભગ ગામના મોટાભાગના લોકો વિદેશમાં છે અને દરેક લોકો પાસે, દરેક ફેમિલી પાસે પાંચ હજાર કરોડ રૂપિયા આ લોકોના દરેક ફેમિલીના બેન્કોમાં જમા છે. એટલે કે પાંચ હજાર કરોડ રૂપિયાની એફડી ગામની વિવિધ બેન્કોમાં જમા છે અને દરેક ફેમિલી પાસે લગભગ પંદર લાખ, એટલે કે પંદર લાખ રૂપિયા જેટલી આવક સંપત્તિ દરેક ફેમિલી પાસે છે. અને આમ તમે આ ગામને જુઓ તો તમને આમ એકદમ રજવાડી અને જૂનું પુરાણું ઐતિહાસિક સિટી મોટું હોય એવું તમને દેખાશે. તો આ છે ગુજરાતનું માધાપર ગામ, જે તમામ સુવિધાઓથી સજ્જ છે અને ખૂબ પૈસાવાળું ગામ છે અને ગુજરાતનું એને આપણે ગૌરવ ગણી શકીએ. જય જય ગરવી ગુજરાત.